બે હજાર છવ્વીસનું વર્ષ અર્થતંત્ર માટે તેજીનું રહેશે એવું કેટલાક નિષ્ણાત અર્થશાસ્ત્રીઓ, કેટલાક જાણીતા એક્સપર્ટ્સ આ વાત કહી રહ્યા છે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે બે હજાર છવ્વીસનું વર્ષ છે એ અનેક રીતે નિર્ણાયક સાબિત રહેશે. બે હજાર છવ્વીસનું વર્ષ અર્થતંત્ર માટે તેજીનું રહેશે એવું કેટલાક નિષ્ણાત અર્થશાસ્ત્રીઓ, કેટલાક જાણીતા એક્સપર્ટ્સ આ વાત કહી રહ્યા છે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે બે હજાર છવ્વીસનું વર્ષ છે એ અનેક રીતે નિર્ણાયક સાબિત રહેશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર ત્રણ એક્સપર્ટ, એમાં એક પૂર્વ નીતિ આયોગના અધ્યક્ષ રાજીવ કુમાર, એક ચીફ ઇકોનોમિક્સ બેંક ઓફ બરોડાના સબનબર અને ત્રીજા સૌમ્ય ભટ્ટાચાર્ય જે સિનિયર ફેલો સીપીઆર છે, એમના વ્યૂઝ જણાવવામાં આવ્યા છે. અને એમણે એવું કીધું છે કે બે હજાર છવ્વીસનું જે વર્ષ છે એ ભારતના અર્થતંત્ર માટે ગુલાબી ગુલાબી તેજી લાવી શકે છે. અને એમણે આઠ સંકેતો આપ્યા છે કે જે એના પરથી ખબર પડે છે કે ભારતનું અર્થતંત્ર છે એ વેગ પકડશે. આની અંદર ગુજરાતનો હિસ્સો કેવો રહેશે, ગુજરાતનું યોગદાન કેવું છે, એ બધા મુદ્દા પર પણ હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હમણાં જે તેજીના સંકેતો મળી રહ્યા છે એવા આઠ સંકેતો વિશે નિષ્ણાતોએ વાત કરી છે કે ભારતનું જે અર્થતંત્ર છે એ મજબૂત થશે, તેજી વેગ પકડશે. એમાંનું પહેલું સંકેત એ છે કે ગ્રાહક ભારત છે એ દુનિયાનું ત્રીજા નંબરનું સૌથી મોટું કન્ઝ્યુમર માર્કેટ બનવાનું છે. અને આ રિપોર્ટ સામે આવ્યો છે સ્વિસ ઇન્વેસ્ટમેન્ટ બેંકના યુબીએસનો. આ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે બે હજાર છવ્વીસ સુધીમાં ભારત દુનિયાનું ત્રીજા નંબરનું સૌથી મોટું કન્ઝ્યુમર માર્કેટ બનશે અને જર્મની અને જાપાનને પણ પાછળ છોડી દેશે. આની અસર એ થશે કે ઉત્પાદન વધશે, વેચાણ વધશે, નોકરીઓ વધશે, લોકોના પગાર વધશે. બીજું જે સંકેત એ છે કે ઉત્પાદન ક્ષેત્રે નોકરીની તકો વધશે. સરકારી આંકડા જે જાહેર થયા છે એમાં ચૌદ ક્ષેત્રોની અંદર જે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમનો અમલ અમલીકરણ થયો એ પછી બાર લાખ નોકરીનું સર્જન થયું એવું સરકારના આંકડા છે. અને જીડીપીમાં ઉત્પાદનનો જે હિસ્સો છે એ સત્તરથી વીસ ટકા થવાનો અંદાજ છે. આની અસર એ પડશે કે નવી રોજગારી ઊભી થશે, કુશળ કામદારો છે, જે સ્કિલ ડેવલપમેન્ટના જાણકારો છે, સ્કિલ લેબર છે, એ લોકોની મજૂરી અને સ્થિર આવકની અંદર વધારો થશે. ત્રીજો મુદ્દો એ છે કે મ્યુચ્યુઅલ ફંડની અંદર જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન સીપમાં જે વૃદ્ધિ છે એ ચાલુ રહેશે. હવે અત્યાર સુધીમાં જે મ્યુચ્યુઅલ ફંડમાં જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનનો જે વૃદ્ધિ દર છે એ બાવીસ ટકાનો રહ્યો છે અને નિષ્ણાતોનું કહેવું એમ છે કે આ વૃદ્ધિ દર બાવીસ ટકાનો જો જળવાયેલો રહેશે તો બે હજાર પાંત્રીસ સુધીમાં એસેટ અંડર મેનેજમેન્ટ એયુએમ છે એ અત્યારના એંસી લાખ કરોડથી ત્રણસો લાખ કરોડ રૂપિયા પહોંચી જશે અને આની અસર એ થશે કે ભારતીયોની જે નેટવર્થ છે એમાં ઉછાળો આવી શકે છે. ચોથો મુદ્દો એ છે કે સપ્લાય ચેઇનની અંદર હિસ્સો વધશે. ભારતની અંદર Tesla, Starlink, VinFast, B Y D, Micron, Boeing આ બધી જે મોટી મોટી વૈશ્વિક મલ્ટીનેશનલ કંપનીઓ છે એ ઇલેક્ટ્રિક વાહનો, સેમિકન્ડક્ટર, એરોસ્પેસ જેવા ક્ષેત્રોની અંદર ભારતમાં આવવા માટે તૈયાર છે. ભારતમાં આવવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. આની અસર એ પડશે કે ઉચ્ચ કુશળ ધરાવતી વ્યક્તિઓ અને સારા પગારવાળી જે વ્યક્તિઓ છે એમને નોકરી માટેની એક ઘણી મોટી તકો ઊભી થશે. પાંચમો મુદ્દો એ છે કે સરકારનું કહેવું એમ છે કે જીએસટી કલેક્શન છે એ જબરજસ્ત રેકોર્ડ વધશે. નાણાં મંત્રાલય અને જીએસટી કાઉન્સિલનો એવો અંદાજ છે કે દર માસિક, દર મહિને જીએસટીનું જે કલેક્શન છે એ બે લાખ કરોડ રૂપિયા પર પહોંચશે અને ટેક્સની વેલ્યુ છે એ ચાલીસ લાખ કરોડ રૂપિયા પર પહોંચશે. આની અસર એ હશે કે કામદારોને કામ મળતું રહેશે અને દુકાનદારો પાસે છે એ ગ્રાહકો આવતા રહેશે, એવી આની અસર ઊભી થશે. છઠ્ઠો મુદ્દો એ છે કે ભારત હવે દુનિયાનું કાર્યાલય બની ગયું છે, ઓફિસ બની ગઈ છે. હમણાં છેલ્લા કેટલાક એટલે દિવસ છેલ્લા કેટલાક સમયથી જોઈએ તો અત્યાર સુધીમાં પંદરસો ગ્લોબલ કેપી કેપેબિલિ કેપેબિલિટી સેન્ટરો છે એ ભારતમાં સ્થપાઈ ગયા છે અને એવું કહેવાય છે કે પચાસ લાખ નોકરીનું આને કારણે સર્જન થયું છે. અને બે હજાર છવ્વીસની અંદર આવા જે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરો છે એ નવા બીજા એકસોથી એકસો ને વીસ આવી શકે છે.
આની અસર એ થશે કે અત્યાર સુધીમાં જે મોટે ભાગે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરો છે એનું ફોકસ બેંગલુરુ અને હૈદરાબાદ હતું, પરંતુ હવે આ એવા શહેરો થઈ ગયા છે કે જ્યાં ખર્ચાઓ પોસાતા નથી, ખર્ચાઓ બહુ વધી ગયા છે. તો હવે જે નવા સેન્ટરો બનશે એ કોઇમ્બતુર, કોચી, જયપુર, ઇન્દોર એની ઉપર ફોકસ હોઈ શકે છે. એટલે હવે આ સેન્ટરો છે એ પણ ડેવલપ થઈ શકે છે. સાતમો મુદ્દો એ છે કે ફુગાવો અને વ્યાજ દર છે એ એની અંદર રાહત મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે હજાર છવ્વીસની અંદર ફુગાવો છે એ સાડા ત્રણથી સાડા ચાર ટકા વચ્ચે રહેવાનો અંદાજ આપેલો છે. આની અસર એ થશે કે લોકોના જે લોનના હપ્તા છે એમાં ઘટાડો થશે અને રોકડ પ્રવાહ વધશે, કેશ ઇનફ્લો વધશે અને એને કારણે ઘર, વાહન ખરીદવાનું લોકોના માટે સસ્તું થશે. આઠમો મુદ્દો એ છે કે જીડીપીનો જે વૃદ્ધિ દર છે એ આ વખતે સૌથી વધારે હશે. આઈએમએફ અને વર્લ્ડ બેન્કે એવું કીધું છે કે બે હજાર છવ્વીસની અંદર ભારતનો જે જીડીપી ગ્રોથ રેટ છે એ સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ છે અને ભારત છે એ દુનિયાની સૌથી ઝડપથી વિકસ વિકસતી અર્થ અર્થવ્યવસ્થા સાબિત થવાની છે. આની અસર એ પડશે કે મોટા પાયે નોકરીનું સર્જન થશે અને પગાર વધારો થશે. જોકે આ નિષ્ણાતોએ જે આઠ સંકેતો આપ્યા છે કે અર્થતંત્રના તેજીની વાત છે, તો સામાન્ય રીતે આપણે એક સામાન્ય માણસ તરીકે જો સમજીએ તો આ આખી વાતનો સાર એમ સમજી શકાય કે જો ભારતનું અર્થતંત્ર બધી રીતના સારી રીતના ચાલશે, જો એમાં તેજી જોવા મળશે, તો એની સીધી ઇમ્પેક્ટ શેર બજાર ઉપર પડશે. શેર બજારની અંદર ઘણી બધી કંપનીઓના પ્રોફિટો વધશે અને જે લોકોએ ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે એમને એમના શેરની અંદર તગડી કમાણી થઈ શકે છે. આ તો બધી થઈ સારી સારી વાત, ફૂલ ગુલાબી વાત, પરંતુ એની સામે પડકારો બી છે. એવું નથી કે આ બધું સીધે સીધું થઈ જવાનું છે. પડકારો એ છે કે ભારતની અંદર જે ક્વોલિટી બેઝ નોકરીઓ કહેવાય, જે ગુણવત્તાયુક્ત નોકરીઓ કહેવાય, એનું હજુ સર્જન નથી થઈ રહ્યું. બીજો સૌથી મોટો પડકાર એ છે કે જે મધ્યમ વર્ગના લોકો છે એને શિક્ષણ, આરોગ્ય અને ઘર માટેના જે ખર્ચા એટલા બધા વધી ગયા છે કે મિડલ ક્લાસના લોકોની ઉપર આર્થિક દબાણ વધી રહ્યું છે.
ત્રીજો મુદ્દો એ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે એઆઈ અને ઓટોમેશનને કારણે જે કૌશલ્ય છે એનો તફાવત વધી રહ્યો છે. એમએસએમઈ સેક્ટરની અંદર મોંઘી લોન અને ટેકનોલોજીની અંદર હજુ ઘણું બધું જે પછાતપણું છે એ એમએસએમઈ માટે સૌથી મોટી સમસ્યા છે. પાંચમો મુદ્દો એ છે કે ભારત માટે બધું સારું છે, પરંતુ ભારતનું એકલું ચાલતું નથી. ઇન્ટરનેશનલ લેવલની ઇફેક્ટ પણ બહુ જ મોટી રહેતી હોય છે. એટલે વૈશ્વિક અનિશ્ચિતતા અને ભૂ રાજકીય તણાવને કારણે જો ભારતીય રૂપિયો નબળો પડી પડતો રહેશે તો એની એક નબળી ઇમ્પેક્ટ પડી શકે છે. બીજો એક મુદ્દો એ છે કે વિકાસ ખર્ચ અને રાજ રાજકોષીય ખાધ છે એની વચ્ચે બહુ જ અસંતુલન છે અને એનું સંતુલન બનાવવું મુશ્કેલ પડશે. બીજું કે વધતી જતી જે આવક છે એ લોકોની સામે બહુ મોટી એક અસમાનતાની ખાઈ ઊભી કરશે અને એને કારણે સામાજિક અને આર્થિક રીતે ઘણું બધું મુશ્કેલી, એક જોખમ ઊભું થઈ શકે છે. તો આ વાત એ છે કે ભાઈ, તમે બધી જ સારી સારી વાતો કરો છો, પરંતુ આ મિડલ ક્લાસનો જે મુદ્દો છે કે શૈક્ષણિક એટલો બધો શિક્ષણમાં ખર્ચો કરવો પડે છે, મેડિકલનો ખર્ચો કરવો પડે છે, ઘર માટે ખર્ચો કરવો પડે છે, તો એના માટે પણ આ પડકારોનો રસ્તો સરકારે શોધવો પડશે. હવે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત એવું કહેવાય કે ભારતનું જેટલો પણ ગ્રોથ થાય, ભારતનું અર્થતંત્ર મજબૂત થાય, એમાં ગુજરાતનો ફાળો સૌથી મોટો હોય છે. અને બે હજાર છવ્વીસમાં પણ ગુજરાત છે એ ભારતના આર્થિક વિકાસનું મુખ્ય ડ્રાઈવર બનવાનું છે. હમણાં જ આપણે થોડા સમય પહેલાં જોયું હતું કે ગુજરાતનો જે ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે એ બે હજાર ત્રેવીસની અંદર ચોવીસ પોઈન્ટ બેતાલીસ લાખ કરોડ રૂપિયા પહોંચ્યો હતો અને ગુજરાતની માથાદીઠ આવક ત્રણ લાખ રૂપિયાને ઉપર થઈ ગઈ હતી. બે હજાર બાર તેરથી માંડીને બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં ગુજરાતનો જે એવરેજ જીડીપી ગ્રોથ છે એ આઠ પોઈન્ટ બેતાલીસ આઠ પોઈન્ટ બેતાલીસ ટકા રહ્યો છે અને ગુજરાતનું જે જીડીપી છે એ ત્રણસો ને ઓગણપચાસ બિલિયન ડોલર ઉપર પહોંચ્યું છે. ગુજરાત ભારતની ટોટલ નિકાસની અંદર ત્રીસ ટકાનું યોગદાન આપે છે અને એમાં સૌથી મોટો જે નિકાસનો ફાળો છે એ કેમિકલ છે, ઓટો છે, ફાર્મા છે, ટેક્સટાઇલ છે અને ડાયમંડ છે.
ગુજરાત સરકારે આ વખતે બે હજાર છવ્વીસમાં પાંચસો બિલિયન ડોલરના અર્થતંત્રનો અંદાજ રાખ્યો છે અને ગુજરાતનો જીડીપી ગ્રોથ દસ ટકા રહેવાની પણ ધારણા છે અને બે હજાર પચીસમાં ગુજરાતનો જે જીડીપી ગ્રોથ રેટ હતો એ નવ પોઈન્ટ બે ટકા હતો. એટલે ભારતનું અર્થતંત્ર મજબૂત થશે તો એમાં ગુજરાતનો ઘણો મોટો સિંહ ફાળો રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.